હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 4/10/2024 મિત્રો. તો ખાસ કરીને આપણે આજે વાત કરશું તલની હરાજીની, હળવદ માર્કેટિંગ યાર્ડના લાઈવ તલની હરાજી મિત્રો. તો ખાસ કરીને અત્યારે મિત્રો તલની આવક પણ લગભગ 8થી 10 હજાર મણની રોજે રોજ આવતી હોય છે. તો ખાસ કરીને મિત્રો તલ જે આ તલ જે ઉનાળુ વાતના તલ છે એ બધા તલ આવે છે ઝાઝાભાઈ. અત્યારે ચોમાસામાં તો જો વરસાદના લીધે ખાસ કોઈ તલ બહુ વધારે આવતા નથી, પણ જે ઉનાળુ તલ સિઝનમાં પાકેલા હતા એ તલ અત્યારે લગીને ખેડૂતે સાચવી મૂકેલા હતા એ તલ આવે છે. તો ખાસ કરીને કેવી બજાર થાય છે એની આપણે ખાસ કરીને હું તમને આગળ આગળ દેખાડીશ મિત્રો. ખાસ કરીને તો મિત્રો જ્યારે તલ નીકળ્યા ત્યારે 2600 2700 રૂપિયાની આજુબાજુની બજાર હતી એની ખાસ કરીને, અને અત્યારે 2200થી 2400 વચ્ચેની બજાર રનિંગ ચાલે છે. રનિંગ બજાર ગણો તો 2300ની આજુબાજુ મિત્રો ખાસ કરીને ચાલતી હોય છે. તો બજારમાં કોઈ સુધારો પણ જોવા મળ્યો નથી ખાસ કરીને, નકર વર્ષો વર્ષ 2 મહિના પછી તલ કાઢી અહીંયાથી 2 મહિના પછી એટલે કે હાથમની આજુબાજુ તલની બજાર 300-400 રૂપિયા અપ જતી હોય છે, એટલે કે પ્લસ થતી હોય છે, વધતી હોય છે. પણ ઓણ કોઈ એવું ખાસ વધી નથી મિત્રો. જે હતું એનાથી ને પણ 200 રૂપિયા નીચું થયું હતું, પણ અત્યારે 2200થી 2400 વચ્ચે રનિંગ બજાર જતી હોય છે. એટલે ખાસ કરીને કોઈ તલમાં ખાસ સુધારો થયો નથી, એટલે ખેડૂતને કોઈ આમાં ફાયદો થાય એવું દેખાતું નથી. અને અત્યારે હવે ખેડૂત તલ કાઢવા માંડ્યા છે જે ઉનાળુ હતા એ, અને ચોમાસું તલ પણ અમુક ટકા મિત્રો ખાસ કરીને આવતા હોય છે. તો આમાં પેન્ડિંગ પણ ઝાઝા થાય છે. કોઈ ખેડૂત મિત્રો 50% ઉપર પેન્ડિંગ કરાવેલા છે, કારણ કે બજાર જોઈએ એવી આવતી નથી એના લીધે ખાસ કરીને મિત્રો. તો મિત્રો આના પણ આગળ પણ આપણે એક વીડિયો મૂકેલો છે મગફળીનો, જેથી કરી અને મગફળી અને કપાસના વીડિયો પણ આપણે આગલા દિવસના મૂકેલા છે આમાં. તો મિત્રો તમે જોઈ શકો છો કે લાઈવ હરાજી પણ ભાવ નથી, એટલે કોઈ વેપારી પણ ખાસ કરીને લેવા કોઈ બહુ કરતા નથી. તો મિત્રો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો, અને આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી Kishan mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ખેતીના તમામ પ્રકારની માહિતી, ખાતર, દવા, બિયારણ, તમામ પ્રકારની માહિતી અને સાચી અને સચોટ માહિતી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો ખેતીના તમામ પ્રકારના વીડિયો જોવા મળશે. તો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ.